સિહોર વોર્ડ નંબર એક મહાગૌતમેશ્વર ખાતે નગરસેવિકા વર્ષાબેન દવે તથા સવુબેન ડાભીએ મતદારોને આપેલું વચન પૂર્ણ કર્યું.
અરે હાલ તો પાલિકાની અંદર પાણી નથી. હું
પાંચ મિનિટ ફોટા લઈ લેજો.
હાલો બે હાલ.
એક મિનિટ.
નામ જાગૃતિ જાની છે. વોર્ડ નંબર એકમાંથી હું રજૂઆત લઈને આવી છું. મારી સોસાયટીમાં દસ દિવસે એકવાર પાણી આવે છે અને પાણી એકદમ પીળું આવે છે, જેથી કરીને બાળકો માંદા પડે, બીમાર પડે છે. અને બીજું કે અમારા કોમન પ્લોટમાં યોગેશભાઈનો કૂવો હતો જે એ અત્યારે મ્યુનિસિપાલિટી નગરપાલિકામાં સોંપાઈ ગયો. બને ત્યાં સુધી એમાંથી અમને સોસાયટીમાં નહીં છે, સોસાયટીમાં પણ એક લાઈન દીઠ એક શેરી નંબર એક દીઠ એક નળ છે અને શેરી નંબર બે એમ કરીને બે લાઈન આપવામાં આવે.
લોખંડના પાઇપ હોવા જોઈએ. લોખંડની પાઇપની લાઈન જોડાવજો, રબરની નહીં. આ મેઇન રબરની છે, તમે જોવો તો રબર.
ઘણો ટાઈમ તમે ખરા અને ઘણા ટાઈમથી મેં કીધેલું હતું.
આ છેલ્લા વીસ વર્ષથી આમના હેરાન થાય. કેટલા? વીસ વર્ષથી.
હા હા પાણીમાં.
હા, પાણીમાં, કચરામાં, સફાઈમાં, હરેક વસ્તુ વીસ વર્ષથી હેરાન થાય.
મહાગૌતમેશ્વર નગરમાં એકેય વસ્તુ ડેવલપમેન્ટના નામે થયું જ નથી.
થયું જ નથી કોઈ.
અને જેની જે નગરપાલિકામાં જઈએ છીએ ત્યારે અમને એમ કહેવામાં આવે કે તમારી સોસાયટી આમાં ભળી જ નથી, તો અમારી પાસેથી મકાન વેરો ઉઘરાવવામાં આવે છે, સફાઈ વેરો ઉઘરાવવામાં આવે છે, બધો વેરો, બધો વેરો ઉઘરાવવામાં આવે છે.
બધા વેરા ભરીએ છીએ અમે,
તો પછી અમને આટલી સુવિધા તો થોડીક કરવામાં વાર લાગી એટલી બધી.
ના ના, સાચી વાત છે.
અમે રિક્વેસ્ટ કરીએ, કરીએ
તમે સર્વે કરો, નો ભરતા હોય ને સર્વે કરો તો પાંચ લઈને આવે પાલિકાએ.
હા, બસ હા, એમ અમે રેગ્યુલર ભરીએ છીએ, બધું ભરીએ છીએ.
હવે યોગેશભાઈના કુવામાં પાણી છે, મોટર છે, બધું છે, પણ કઈ રીતે એનું થાય, શું થાય એની પાસે માહિતી લઈ અને આપણે સર્વેવાળાને બે જણાને પાલિકામાંથી બોલાવશું અને એનું થશે એટલે વહેલી તકે કરાવશું પાણીનું, બરોબર? જેટલું
એટલે ઉનાળા પહેલા થઈ જતો વધારે સારું પડે, કારણ કે ઉનાળાના બે મહિના પાણીની સુવિધા પહેલી છે.
પાણીની સુવિધા
એટલે આ કુવામાં કઈ રીતે કરવાથી કઈ રીતે પાણી આવે એ આપણે માહિતી લઈ, થોડીક માહિતી આ ભાઈને આપે, અમને આપે, કઈ રીતે કરવું પછી અને વહેલી તકે કરાવશું આપણે, બરોબર?
બધે લાઈન તો લાઈન છે, અડધામાં છે, અડધામાં.
બધા બહેનોને. હાલો ભાઈ, કનકભાઈ ને સાગરભાઈ.
આવો.
હા હા
આપણે જાગુબેન, આપણે આની પહેલા જે બોડી બને ને આઠ દી થયા છે, બરોબર.
હા હા
હવે બજેટ હમણાં ફાવે પછી સ્નાન ઘાટનું આપણે આની પહેલા મૂકી દીધેલું છે. જે કૂવો છે ને કૂવો અને સત્યમ શિવની જે દિવાલ બને છે ને એની વચ્ચે સ્નાન ઘાટ કરીને ઉપર અત્યારે આપણે એ રીતની માંગણી
હા હા
કરાવી નાખશું,
કરીએ.
હા
ખાલી
ઉપર નળ નખાઈ
હા
અત્યારે પતરા નાખી
દઈશું.
બરોબર છે. હા હા
દો, ખાલી પતરા નાખી દો, એટલે પતરા નાખી જેથી આ સાઈડથી બેનો નાઈને ઓલી બાજુથી નીકળી શકે. અને જે કૂવાની લાઈનનું જે પાણી છે આ એક સાઈડ છે, એટલે અહીંથી લઈને જે બીજી ચોકડી જ્યાં પડે ને એને એક બીજો પોઈન્ટ મૂકવાનો છે, એટલે જેથી કરીને બે એક શેરીમાં બે જગ્યાએ પાણી મળે.
હા હા
અને પાંચ પાંચ ઘર વચ્ચે પાણી મૂકવામાં શું થાય કે કોઈને પાણી પછી સહેજે ન આવે, લોડ વધારે પડે, એના કારણે એક ચોકડીથી લઈને બીજી ચોકડીએ મૂકવાની વાત કરી દીધી છે.
હા હા
પણ હજી રજૂઆત કરી છે એટલે થોડા સમયમાં એ ચાલુ થઈ જાય.
હા હા એમાં એવું છે ને,
જે કમ્પ્લેટ જે બે માળનું છે કે અને એક સત્યમ શિવની બે દિવાલ કમ્પ્લીટ, ખાલી એક દિવાલ વચ્ચે ડિવાઈડર પાડીને ખાલી કરવાનું છે.
હા હા
હા હા
હજી બોડી બનાવી તમારે કેટલા દી? આઠ દસ દી થયા ને,
હા,
હા પણ એમાં એવું છે ને સાગર, અત્યારે જો આપણી બધું
હજી આઠ દસ દી થયા છે, એટલે રજૂઆત કરીએ
પણ
રજૂઆત હોય ને એટલે એવું આવી ગયો છે.
હવે એનો અંત આવી ગયો છે
એ મૂળ ટૂંકમાં હવે ચાલુ આપણે થઈ જાય.
હવે બધાયનો અંત આવી ગયો છે બધાયનો. બોલો, આમાં બધાયનો પ્રશ્ન છે.
જ્યારે કામ થશે ત્યારે અંત આવશે, ખાલી આ અત્યારે નથી
હા,
પણ હવે હજી વર્ષાબેનના કમાન હાથમાં લીધી અને આઠ દી થયા છે, એ
પાડવાની.
નહીં છે
છૂટશે.
રજૂઆત કરીને કામ કરે છે
સામાન્ય.
જ્યારે તમારે પ્રશ્ન હોય મને કહેવાની છૂટી.
ને એટલે રજૂઆત કરી છે, એટલે એટલો સમય કેમ હજી મહિનો જે ખમી જાવ, ખાલી મહિનો બે મહિનામાં એક રસ્તો થઈ જાય.
હું દર મહિનાના મેં એવો નિયમ લીધ સાગરભાઈ, મેં બહેનોને એવું કીધું છે, દર મહિનાના પહેલા રવિવારે હું અહીંયા આવીશ, તમને જે પ્રશ્ન હોય કહેજો. તમે મારા ઘરે ન આવી શકો, હું બધાના ઘરે ઘરે ન જઈ શકું, એટલે જે તમારે પ્રશ્ન હોય હું અહીંયા દર મહિનાના પહેલા રવિવારે અહીં મળીશ. તમ તાર જે રજૂઆત હોય કરજો.
હા, લેખિતમાં રજૂઆત કરી છે,
આપણે જેટલું બન બને એટલું વહેલી તકે હું તમારું બધાયનું કામ કરીશ, બરોબર?
અને હું તો સોસાયટીની વાચા છું, આ બધાયને આ પ્રશ્ન નડે છે, બને ત્યાં સુધી થાય તો વધારે સારું,
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, જેટલું બનશે એટલું વહેલું કરજો બસ.
થઈ જાય વહેલો.
બરોબર?
એટલો સમય કેમ આવે, થોડો સમય ખમી જાય.
અને આ બાથરૂમનું કીધું એ ચોક્કસ હું મગજમાં લઈશ.
હા હા, ખાલી પતરા ન નાખો ને, ખાલી પાંચ રૂમ તમે ઊભી ઉતારી દો ને, રૂમમાં જે ઘંટીઓ આડી કરી દો ને આદર્શ, અને નળ
હા હા હા
તો આદેશ થઈ જાય
મૂકી દો ને
હા,
ટૂંકમાં એમ.
તો આદર્શ થઈ જાય તો વાંધો ન આવે.
ના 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 ના, પાકું પાકું.
આપણે પતરા નથી નાખવા, બરોબર?
હા ના ના, હા બરોબર છે.
આ રજૂઆત છે બધાની. આપણે ચોમાસામાં આમ તો નાયા હોય અંદર બાથરૂમમાં બેઠી,
ના ના, કાંઈ વાંધો
વરસાદમાં ઉપરથી
એ
હજી વાર લાગશે એટલે મેં કીધું બસ બસ.
હું જેટલું બનશે એટલું મારથી કરીશ.
અને મારા વતી કઈ જો તમને ખોટું લાગ્યું હોય તો હું માફી માંગુ, ભૂલ બદલ ક્ષમા.
ના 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 ના. અને અમારે જો કઈ કામમાં મોડું થઈ ગયું હોય હજી હું મળવાનો તો.
ના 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 ના, તમે અમારા માટે તમારો સમય કાઢ્યો
હા,
એ ભાઈ ઉતારે છે, પેલા અહીંયા ધ્યાન આપો ને.
ને વર્ષાબેન, તમે અમારા તમે સમય કાઢ્યો ને અમારા માટે, એ જ વ્યાજબી કહેવાય.
તમે
ભાઈ ઉતારે.
મને મને આ.
અમારા થકી છો ને અમે તમારા થકી છીએ.
ઓકે.
જય હિન્દ, જય ભારત. અમારી જે સોસાયટીની બધી રજૂઆત હતી એ અમે વર્ષાબેન ને ને સૌબેનને બોલાવ્યા છીએ અને એણે અમારી રજૂઆત સાંભળી. હવે અમે એટલી જ અર્ચના કરીએ છીએ કે ભાઈ તમે આ આની ઉપર એક્શન લ્યો અને અમારી સોસાયટીને આજે બધી માંગણી કરી છે એની બધી લાયકાત પૂરી કરો. જય હિન્દ, જય ભારત.
તમારી માગણી શું છે રજૂઆત કરો.
માગણી શું છે?
તમારી માંગણી.
પાણીની, ગટર અને નળની.
પાણીની, ગટરની, નળની અને સ્નાનઘરની, સ્નાનગૃહની, જેથી કરીને અમે બાથરૂમમાં, અમે જે અહીંયા અમારો કોમન પ્લોટ છે એમાં અમે બાથરૂમની રજૂઆત કરી છે, અમે નળ કનેક્શનની રજૂઆત કરી છે.
શાન ઘાટની, શાન ઘાટની એમ.
અમારો કૂવો જે હતો યોગેશભાઈનો સોસાયટીનો એ અમે મ્યુનિસિપાલિટીને આપી દીધો નગરપાલિકામાં, એની અમે રજૂઆત કરી કે જેથી કરીને અમને દસ દસ ફૂટે એક નળ નાખી દે લાઈન દીઠમાં, બે નળ તો કમસે કમ હોવા જ જોઈએ, બરોબર? એ બધી રજૂઆત કરી છે અને અમારી વર્ષા અમારી રજૂઆત વર્ષાબેને અને સૌબેને સાંભળી એટલે અમે ધન્યવાદ કરીએ છીએ એનો.
અને અમારથી થશે એટલું અમે બનાવી દઈશું તમને.
અને અને જય હિન્દ, જય ભારત, ભારત માતા
પાણી
માતા કી જય.
કી જય.
પાણી ખૂબ જ ડોળું આવે છે, તો સારું આપવા વિનંતી. બધા સોસાયટીના લોકો બીમાર ન પડે, જેથી ચોખ્ખું પાણી આપવામાં આવે એવા
બાળકો
ચૂંટણીના આગલા દિવસે પાણી ચોખ્ખું આવ્યું હતું, બોલો.
કોર્પોરેટરને કોર્પોરેટરને આદે આદેવન કરીએ છીએ કે એ કાર્ય પૂર્ણ કરે કે ચોખ્ખું પાણી આવી શકે.
અને હા, અને સોસાયટીમાં જ્યારે
અને દસ દિવસે પાણી આપવામાં આવે છે.
હા
દરેક વર્ગમાં પાંચ દિવસે પાણી આવે છે, પણ અમારા મહાકો મહાકો ગોતમેશ્વરમાં દસ દિવસે પાણી આવવામાં આવે છે.
કચરાની ગાડી,
કચરા વાળવાવાળા આવતા નથી, કચરાની ગાડીઓ નથી આવતી, કચરા
હા ઉનાળો આવે છે ને,
કચરા પેટી નથી
પેટીની સુવિધા નથી, અહીંયા ઘણી ખરી સુવિધા નથી. મહાગૌતમેશ્વર નગરમાં ડેવલપમેન્ટના નામ પર કાંઈ થતું નથી. એટલે હવે થોડું ડેવલપમેન્ટ થાય એવું અમારા કોર્પોરેટરને આદેવન કરીએ છીએ, જેથી કરીને આગળ થાય કાર્ય.
પણ મળવા આવી ને બેન તમને હું તમને
હા
અને ખૂબ આભાર, ખૂબ આભાર બંને કોર્પોરેટરનો કે અમારે જે બધા પ્રશ્નો હતા તે સાંભળવા આવ્યા અને અમારા કામ પૂર્ણ કરશે.
બધાને
શાંતિથી એને સાંભળ્યા અને હવે ઈ એક્શનની બાહેધારી આપે છે એટલે અમે એનો ધન્યવાદ કરીએ છીએ, બરોબર?
અમે અમારથી થશે એટલું અમે કરી જ દઈશું તમને.
કઈ વાંધો નહીં. હાલો હો બેન. અરે આ મા ગૌતમેશ્વર નગરમાં બહેનોએ મને બે દિવસથી વાત કરતા હતા કે બેન આવો, અમારા થોડાક પ્રશ્ન છે. મેં કાંઈ વાંધો નહીં બેન, બે દિવસમાં અમે મીટિંગ હતી એટલે એક દિવસ લેટ થયા અને બહેનોએ આ રજૂઆત કરી અને અમે સાંભળવી અને બહેનોને અમે કહીએ છીએ કે જેટલું થાય એટલું વહેલી તકે આગળ અમે આ તમારો સંદેશો પહોંચાડશું અને જેટલું થાય એટલું વહેલી તકે આ કામ કરાવશું, એટલું બહેનોને કહું છું. બરાબર, આપી છે.
એટલી બાંયધરી આપી છે એમ.
બરાબર. લો.
બસ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કાંઈ અમારાથી બોલાઈ ગયું તો ભૂલ બદલ ક્ષમા, બરોબર?
ના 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 બાપા, ના.
નહીં સૌ.
બોલો બીજું.